હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ દશામાં પધરાવા. તો આ છે દશામાનું તળાવ. તમે જોઈ શકો છો દશામાનું તળાવ કેવું છે, મોટું જબરું. તો અમે બધા આવ્યા છીએ દશામાને પધરાવા. આ છે, આ કોક લોક દશામાને પધરાવે છે, તમે જોઈ શકો છો. કોક તો શૂટિંગ ઉતારે છે અને અમે બ્લોક બનાવી છીએ. આ બધા છે, અમે બધા ઇકો લઈને આવ્યા છીએ દશામાને પધરાવા. આ છે જંગલ, પહાડનો ઇલાકો. તો અમે દશામાને પધરાવીને અમે જઈએ અંદર. તો બધા માવો ખાય છે અને છોકરા મસ્તી કરે છે. તો ચાલો, તો અમે આવી ગયા છીએ અંદર. તો આ તમે જોઈ શકો છો દુકાન છે અને આ દશામાનું ત્રિશુલ. તો અમે બધા ઘૂમી દશામાને પગે લાગવા જઈએ છીએ. તો આ તમે જોઈ શકો છો બધા ફોટા પડાવે છે અને હું બ્લોગ બનાવું છું. તો અમે પેલા ચપ્પલ મૂકી દઉં અને કોઈક લઈ જશે. તો હું જાઉં છું શરીફળ લેવા, દશામાનું શરીફળ અને અગરબત્તી ફડકું લેવું પડશે. તો હું જાઉં શરીફળ લેવા. તો શરીફળની દુકાન છે સામે, તમે જોઈ રહ્યા છે તમે. તો અમે શરીફળ લઈ રહ્યું છીએ. અમે જઈએ છીએ દશામાને શરીફળ વધારવા અને દર્શન કરવા. તો તમને દર્શન કરાવું છું. બન્યા રહેશો આ મારા બ્લોગમાં અને વીડિયો પૂરો દેખશો અને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચલો દશામાને દર્શન કરી, દશામાના, સોરી. તો અમે જઈ રહી છીએ દશામાના દર્શન કરીએ. તો તમે જોઈ શકો છો કેવું બની ગયું છે આ. અને આમાં મહિલા અને પુરુષનું નોખું નોખું છે. આ છે એ દશામાનું ઓલું જે છે. તમે અહીંયા ફરવા આવો તો તમને બધી સુવિધા મળશે અહીંયા. તમને આ પાણી, ખાવાનું બધું તમને સુવિધા મળી શકે છે. અને આ છે દશામાના દર્શનનો રસ્તો, તમે જોઈ શકો છો. મહિલાનું અને માણાનું નોખું નોખું છે. અને આ છે ઓલું એ મને ખબર, તમે કોમેન્ટમાં જણાવી દેશો. તો આ છે બધા દશામાનું મંદિર, જોઈ શકો છો. અને અહીંયા જો બધું મંદિર કેવું છે. અને અહીંયા કેમેરા મૂકેલા છે મિત્રો, ધ્યાન રાખીને હાલશો. તો અમે આવી ગયા છીએ દશામાના મંદિરે, તમે જોઈ શકો છો. અહીંયા છે બધો, આ છે મંદિર ખોડિયારમાંનું. તો આ છે, આ ખોડિયારમાંનું મંદિર છે. અને તમે જોઈ શકો છો લાખો લાખો માણસ અહીંયા દર્શન કરવા આવે છે. તો ચલો દર્શન કરવા જઈ. તો અમે દર્શન કરવા આવી ગયા છીએ. અને અહીંયા તમે અહીંયા એક માણસ વીડિયો બનાવવાની ના પાડે છે કે ફોનમાં વીડિયો નહીં બનાવવાનો. તો હવે અમે વીડિયો બંધ કરી દીધો હતો અને અમે બીજા વીડિયો બનાવી છીએ. બીજા વીડિયો બનાવ્યો તો અમે દર્શન કરી. તો તમે જુઓ, આ બધા દર્શન કરીને આવે છે. અમે દર્શન કરીને આવ્યા છીએ.
તો ચાલો, તો તમે જોઈ શકો છો મિત્રો, હું અત્યારે શરીફર વધારે આવ્યો છું અને મારું શરીફર હું ફોન છે વધેરું. તો જુઓ તો મિત્રો, તો મેં શરીફર વધારી નાખ્યું છે. તો મેં શરીફર વધારી નાખ્યું અને આ છે મંદિર, તમે જોઈ શકો છો આ માતાજીની જડવ, જેમાં તમે હાથ ચૂકલી મગર રહેશે. આ માતાજીનું મૂર્તિ છે, બધા સ્થાપન કરેલી હોય. જો મિત્રો, આમાં હાચી તમને મગર જોવા મળશે મિત્રો, ખોડિયાર બની. તો આ છે તાત્કાલિક ફોટો પડાવવાનું મંદિર. આમાં તમને તાત્કાલિક ફોટો મળી જશે તમારે હાવ મફતમાં, સોરી, મને 50 યા 70 રૂપિયામાં તમને તાત્કાલિક ફોટો મળી જશે. મોબાઈલ યા ફોટો કોઈ બી.